વિશ્વામિત્રી નદીને ઊંડી કરો અને રિસેક્શનિંગ કરો તો તેનાથી લગભગ પચાસ ટકા જેટલી વહન શક્તિમાં વધારો થાય, એટલે એની કેપેસિટી વધે તેમ સરકારના પૂર્વ સચિવ દ્વારા મળેલી એક બેઠકમાં જણાવાયું હતું. વિશ્વામિત્રી પ્રોજેક્ટનું પ્રેઝન્ટેશન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સામે રજૂ કર્યા બાદ ત્યાં લીલી ઝંડી મળ્યા પછી નર્મદા ગેસ્ટ હાઉસ ખાતે વિશ્વામિત્રી પ્રોજેક્ટ કમિટીના અને સરકારના સચિવ બાબુભાઈ નવલાવાલાની અધ્યક્ષતામાં બેઠક મળી હતી, જેમાં કમિટીના સભ્યો, મ્યુનિસિપલ કમિશનર અને અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં મહત્વના મુદ્દાઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી. વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંગે બાબુભાઈ નવલાવાલાએ માહિતી આપતા વિશ્વામિત્રી પ્રોજેક્ટનો રિપોર્ટ સરકાર સમક્ષ રજૂ કર્યો છે. વડોદરામાં આવતા પૂરને લઈને પણ તેમણે જણાવ્યું કે પૂર આવે તો પૂરને કેવી રીતે મેનેજ કરવું તે રીતે પ્રયત્ન કરવામાં આવશે. ભારત સરકારના પૂર્વ સચિવ બી એન નવલાવાલાએ જણાવ્યું હતું કે એમાં મુખ્યત્વે એવું છે કે કમિટીની અત્યાર સુધીની આ છેલ્લી મિટિંગ હતી. અગાઉની ચાર મિટિંગો દરમિયાન જે મંથન કર્યું છે, જેનો અભ્યાસ કરવામાં આવ્યો, જેમાં લીડિંગ સિટીઝન, એક્સપર્ટ અને એન્વાયરમેન્ટના જાણકાર, એટલે એ બધાના સૂચનો અને એમને વિચારો જે આપ્યા છે તે બધાને ધ્યાનમાં લઈને કમિટીએ રેકમેન્ડેશન તૈયાર કરેલા છે. આમાં બેઝિકલી અમે જે રાખેલું, જે વસ્તુ જમીન પર છે, પ્રેક્ટિકલ છે, એવા જ રેકમેન્ડેશન કરવા, એટલે એવા રેકમેન્ડેશન બે કેટેગરીમાં વહેંચવામાં આવેલા છે. શોર્ટ ટર્મમાં પહેલા તો એ આવે કે વિશ્વામિત્રી નદી જે આશરે ત્રેવીસ કે પચીસ કિલોમીટર વડોદરામાં શહેરની સીમામાં વહે છે, બાકી લગભગ ત્રેવીસ કિલોમીટર ડાઉનસ્ટ્રીમમાં જાય છે, જ્યાં બે નદીઓ મળે છે, ઢાઢર અને બીજી, એમાં ઊંડું કરવું અને રિસેક્શનિંગ કરવું એ કામ છે. તે આવતા મે બે હજાર પચીસ સુધીમાં પૂરા કરવા એ કામ વીએમસી કરશે અને વડોદરા સિટીની બહાર સરકારી એજન્સી સિંચાઈ વિભાગ કરશે. હાલ આગામી વર્ષ બે હજાર પચીસ જાન્યુઆરીમાં આ પ્રોજેક્ટ લોન્ચ થઈ જાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
છેલ્લા બે ત્રણ મહિનાથી જે કમિટીએ જેટલા તજજ્ઞોને બોલાવી અને વિઝિટ કરી, બધાના ઇનપુટ્સ લીધા, સ્ટડી કરી, અવેલેબલ ડેટા અને પૂર કેમ આવ્યું એ એના તારણો કાઢ્યા અને એના જે નિવારણાત્મક પગલાઓ છે એ જે છે એનું જે કમ્પાઇલેશન કરી અને જે રિપોર્ટ તૈયાર થયો એ રિપોર્ટ ફાઇનલાઇઝેશન કરવાની આજે એ બેઠક હતી અને આજે બધા મેમ્બર્સ હતા અને આજે એ રિપોર્ટ ફાઇનલ થયો.
તો હવે એના પછીનો પ્રોજેક્ટ આગળ શું કાર્યવાહી શું? કારણ કે હવે.
આ રિપોર્ટ સરકારમાં આ કમિટી સરકારમાં સબમિટ કરશે, પછી એ રિપોર્ટ સરકાર જે સૂચના આપશે આગળની એ પ્રમાણેની પછી આગળ.